હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. હવે કુદરતી વાતાવરણ તમે જુઓ મારી પાછળ, જોરદાર છે ને, બધા ઝાડ, બધું તમામ વસ્તુ. આ એક લીંબુડી રહી ને એ વરસાદમાં પવન ને વાવળ ચડી હતી ને એટલે આડી પડી ગઈ છે. અને તમે જુઓ તમામ ઝાડ કેટલા બધા લીલકાઈ ગયા છે અને સંધ્યાટાણું થઈ ગયું છે. પણ એક સ્પેશિયલી વાત કરવા હાટું થઈને આપણે વીડિયો બનાવવા આવ્યા છે. એ દોવાનો ટાઈમ થઈ ગયો છે ફૂલે ફૂલ, પણ એમ થયું કે એક નાનકડો એવો વીડિયો બનાવી દેવી. એક જો આ મારી પાછળ જો, આ પાછળના સીન રહ્યા ને આ બધા એ દેખાડવા હાટું થઈને જ આપણે વીડિયો બનાવ્યો. તમે જુઓ હવે આ રહ્યા ને આ ખોપું, ખોપ જ કહેવાય. અમે તો અહીં ખોપ કેવી છે તમે એને શું કહો છો કોમેન્ટમાં કીજો. એ આ ખોપું સડ્યું છે એ અત્યાર સુધી બોટાદના અણિયાળી કાઠી ગામમાં બહબહાટી બોલાઈને આવ્યો છે. બહુ જોરદાર વરસાદ હતો ત્યાં, અત્યારે બંધ થઈ ગયો છે. અને તમે જોવો કેવી ખોપું સડતી આવે છે. એટલે અને સડતી આવે છે કઈ બાજુ ખબર છે? જસદણ તાલુકામાં. બોટાદમાં વરહી ધરાણો અને હવે જસદણ બાજુ હાલ્યો આવે છે. પણ લગભગ લગભગ અમને આમ એવું થાય ખરું કે વરસાદ આવશે, પણ આવતો નથી. અને હવે તો ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ હવે ન વરહીશ. ઉનાળાના જે ઉનાળું મોલાત બધી ખેડૂતોને છે ને એ બગડતી જાય છે, ખેડૂત નિર્વસ થતા જાય છે હાવ. એટલે હે પ્રભુ કોઈકની પ્રાર્થના તો સાંભળ, કોઈકની તો સાંભળ મારા નાથ. અત્યારે ઉનાળો છે, અત્યારે કાંઈ થોડું વરહવાનું હોય. આમ તમે જુઓ ખરા કેવા જોરદાર કાળા ડિબાંગ વાદળ ચડતા આવે છે. કાળા છે હો, મોબાઈલમાં બરોબર નથી દેખાતા, કાળા મેષ ડિબાંગ વાદળ છે. હવે ઈ કરે ઈ ખરું, એના હાથમાં છે બધું, આપણા હાથમાં કાંઈ છે નહીં. આપણે બસ આવી રીતે વાતો કરવી અને થોડી ઘણી પ્રાર્થના કરવી, જો એની સુધી પહોંચી જાય અને આપણી લાજ રહી જાય તો. સારું હાલો તો હવે દોવાનું કામ ચાલુ છે, હું વહી જાઉં દોવા. અને જો મસ્ત જ આ મસ્ત જોરદાર વાતાવરણ. અને હા, એક વસ્તુ હારવાર બતાવી દઉં. જો આમાં ડ્રેગન ફ્રૂટ હતા ને એ કાઢી નાખ્યા. આખી વાડીમાં ડ્રેગન ફ્રૂટ હતા, તમે જુઓ. અત્યારે હવે ક્યાંક ક્યાંક આંબા ખાલી છે. આ જો ગયા વર્ષે આપણે વાવ્યા હતા ચોમાસામાં, એ આંબા જ ખાલી રાખ્યા. અને ડ્રેગન ફ્રૂટમાં કાંઈ આપણે સક્સેસ આવ્યું ને, ડ્રેગન ફ્રૂટને આ જમીન જ ન ભાવી ટૂંકમાં, એટલે ડ્રેગન ફ્રૂટમાં કાંઈ વધારે ઉતારો આવ્યો નહીં. ખાલી ચોમાસામાં વરસાદ આવ્યા ને ત્યારે જ ફટ ફ્રૂટ આવતા હતા. મસ્ત જો લાઈન આખી રહીને આ બધા આંબા જ છે અને બધા કલમી આંબા છે. એટલે ડ્રેગન ફ્રૂટ ખાલી ચોમાસાના મીઠા પાણીમાં થતા હતા અને પછીનું પાણી એને મોડું પડતું હતું એટલે નહોતા આવતા. આઠ મહિના સાચવવાના અને ચાર મહિના ખાલી ફળ આવતા હતા, એટલે ડ્રેગન કાઢી નાખ્યા. અને આ જો લીંબુડી ને એવા બધા ઝાડ છે એ પાછા ઊભા છે. જો આખો ચા લીંબુડીનો છે, આ તમામ ઝાડ જે દેખાય આ બધા લીંબુડીના છે અને એ શેઢાના છે એ બધા ઝાડવા. હરગવાની, લીલગરીયું, લીમડાનું બધું એ તો બધું સાઈડમાં વાત છે. અને એક ઓલો શેઢો છે એ ત્યાં પણ લીંબુડીઓના ઝાડ બાકી રાખ્યા છે. બાકી તમામ ડ્રેગન ફ્રૂટ કાઢી નાખ્યા, જામફળિયું કાઢી નાખી, માત્ર ને માત્ર આંબા રાખ્યા છે.
અને જો અમારે અહીંયા આવું કડવું ખડ, આ એક જ પડામાં આવું કડવું ખડ ફૂલ થઈ ગયું છે. તમે આને શું કહો છો? અમે આને ઘણા લોકો આને કોંગ્રેસ્યું કહેતા હોય અને અમારે અહીંયા આને કડવું ખડ કહે છે.
તો તમે એ કડવા ખડને શું કહો છો કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.